ભુજના જૂના રેલવે સ્ટેશન પાછળની કોલોનીમાંથી અંગ્રેજી બનાવટનો દારૂનો જથ્થો પકડી પાડતી B division police. B division police station હદ વિસ્તારમાં આવેલ જૂના રેલવે સ્ટેશન પાછળની રેલવે કોલોની ખાતે પૂર્વ બાતમીના આધારે રેડ કરતા બાવળની જાળીમાં કાચા રસ્તા પરથી ઇમરાન રમજુ પઠાણ નામનો ઈસમ ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો લઈને નીકળતો હતો, ત્યારે પંચોની હાજરીમાં પકડી પાડવામાં આવ્યો હતો. તેની પાસેથી સીલબંધ ક્વાર્ટરિયા નંગ એંશી, કિંમત રૂપિયા આઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો.
જય શ્રી વડવાળા કૃપા યાત્રા સંઘ. ચાલો પ્રયાગરાજ, ઇલાહાબાદ, ચાલો રણુજા, રામદેવરા. પવિત્ર ચૈત્ર મહિનામાં યાત્રાનું આયોજન. યાત્રાના સ્થળો ભુજથી વિરાત્રા, રણુજા, કરણી માતા, ગોકુલ, મથુરા, વૃંદાવન, ગોવર્ધન, ચિત્રકૂટ, પ્રયાગરાજ, ઇલાહાબાદ, ગયાજી, કાશી, બનારસ, અયોધ્યા, છપૈયા, નૈમિષારણ્ય, હરિદ્વાર, ઋષિકેશ, પુષ્કર, અંબાજી, મોમાયમોરા, રવેચી માતાના મઢ, Narayan Sarovar. Three by two pushback luxury bus દ્વારા ઉપડવાની તારીખ પંદર ચાર બે હજાર ઓગણીસ, રિટર્ન તારીખ તારીખ ત્રીસ ચાર બે હજાર ઓગણીસ. યાત્રા દિવસ સોળ. ટિકિટ રૂપિયા નવ હજાર પાંચસો. ભોજન વ્યવસ્થા સવારના ચા નાસ્તો, બે ટાઈમ જમવાનું, રહેવાની સગવડ ટિકિટમાં સામેલ છે. વિશેષ નોંધ, યાત્રામાં જોડાવા માટે તારીખ ત્રીસ ત્રણ બે હજાર ઓગણીસ સુધી નામ નોંધાવા વિનંતી. યાત્રાના આયોજક વંકાભાઈ મમુભાઈ રબારી, ભુજોડી. મોબાઈલ નંબર અઠ્ઠાણું સાતસો ત્રાણું સાઠ એકસો વીસ.